હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ટેટ વન અને ટેટ ટુ જે હાલ ખાસ કરીને વિદ્યા સહાયક ભરતી ચાલુ છે, તો વર્ષ બે હજાર ત્રેવીસ બાદ ટેટ પરીક્ષા લેવાઈ નથી. જે TET one, TET two, TAT one અને ટાટ ટુ જે પરીક્ષા લેવાઈ હતી, હવે એના પછી બે હજાર ત્રેવીસ પછી લેવાઈ નથી, તો કચ્છમાં વિદ્યા સહાયક ખાસ ભરતી બાદ શિક્ષકોની જગ્યા ખાલી રહેશે. હવે કચ્છની અંદર જે ભરતી સ્પેશિયલ એકતાલીસોની હતી, તો એની અંદર પણ હવે જગ્યાઓ ખાલી રહેવાની સંભાવના છે. તો તાલીમાર્થીઓ દ્વારા ટેટ પરીક્ષાનું આયોજન કરવા સરકારમાં રજૂઆત કરવામાં આવી છે. વારંવાર મિત્રો રજૂઆત કરવામાં આવે છે. આપણે એની પહેલાં પણ વીડિયો મૂકેલો છે. તો વિદ્યા સહાયક ભરતી અને કચ્છ ખાસ ભરતી પ્રક્રિયા બાદ પણ પ્રાથમિક શિક્ષકોની ખાલી રહેનાર હજારો શિક્ષકોની જગ્યા ભરવા માટે ટેટ પરીક્ષા લેવી ખૂબ જ જરૂરી હોવાનું તાલીમાર્થીઓએ જણાવ્યું હતું. કચ્છના તાલીમાર્થીઓ દ્વારા રાજ્ય સ્તરે ટેટ પરીક્ષા લેવા માટે રજૂઆત કરવામાં આવી હતી. રાજ્ય સરકારે પીટીસી અને બીએડ કરેલા તાલીમાર્થીઓ માટે છેલ્લે વર્ષ બે હજાર ત્રેવીસમાં પરીક્ષાનું આયોજન કર્યું હતું. ત્યારબાદ છેલ્લા બે વર્ષની ટેટ પરીક્ષા લેવામાં આવી નથી, જેના કારણે હજારો ઉમેદવારો શિક્ષકની નિમણૂક માટે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. તાજેતરમાં સાંસદ, ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના પ્રમુખ, શિક્ષણ સમિતિના ચેરમેનને પણ પીટીસી અને બીએડ કરેલ તાલીમાર્થીઓ રજૂઆત કરી હતી કે સત્વરે ટેટ પરીક્ષાનું આયોજન જેમ બને તેમ ઝડપી આયોજન કરવામાં આવે. આ રજૂઆત બાદ શિક્ષણ વિભાગ દ્વારા ટેટ વન પરીક્ષાની જાહેરાત કરવામાં આવી તેવી સંભાવનાનો જાણકારો વ્યક્ત થાય છે. જો ટેટ પરીક્ષા લેવાય તો કચ્છ સહિત રાજ્યના હજારો ઉમેદવારોને મોટી રાહત મળશે અને શિક્ષકોની ઘટ પૂરી કરી શકાશે. નોંધનીય છે કે કચ્છની પંચાયતી પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટની સમસ્યા અનેક વર્ષોથી ચાલી રહી છે અને વિવિધ સંગઠનો દ્વારા વિદ્યાર્થીઓના શૈક્ષણિક હિતને ધ્યાનમાં રાખી શિક્ષકોની આ રજૂઆત કરવામાં આવી છે. મિત્રો, ટેટ વનની નોટિફિકેશન પણ ટૂંક સમયમાં આવી જશે અને ટેટ ટુની પણ આવી જશે. તો મિત્રો, હવે તમારે માત્ર તૈયારી કરવાની છે. તૈયારી ઉપર ખાસ લક્ષ આપજો, બરાબર? પરીક્ષા ટૂંક સમયની અંદર ઓક્ટોબરમાં કે ડિસેમ્બરની અંદર જાહેર થઈ શકે છે. અમે પણ અમારી ચેનલની અંદર પ્રશ્નપત્ર મૂકવાના છીએ, ચિંતા કરતા નહીં દરેકના. અને ખાસ કરીને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મિત્રો મળીશું. જય હિન્દ, જય ભારત.